હેલો ગાઈસ, તો હમણાં મેં થોડા સમય પહેલાં એક વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં મેં કીધું હતું કે 3 ડીજે આલોકનું giveaway કરી રહ્યો છું. તો એમાં જે પ્લાનમાં ચેન્જ થયો છે, તો ગાઈસ હવે હું 3ને બદલે 10 ડીજે આલોકનું giveaway કરી રહ્યો છું ગાઈસ. તો એમાં એ વિડીયોની અંદર કોમેન્ટમાં મને ઘણા 10વાળા એરડ્રોપ પરચેસ કરી આપો ભાઈ એવા કોમેન્ટ જોવા મળ્યા છે. એવી કોમેન્ટ ઘણી હતી, એટલે મને લાગ્યું કે હું 29વાળાના બદલે 10 10વાળાને 10 ડીજે આલોક giveaway કરું તો સારું રહે યાર. તો એ વિડીયોની અંદર તમારે જઈને કોમેન્ટ કરવાની છે કે મારી યુઆઈડી આ છે, એફએફઆઈડી આ છે અને મારે 10વાળો એરડ્રોપ આવ્યો છે. એવી રીતે તમારે જે હું વિડીયો નાખ્યો છે હમણાં રિસેન્ટમાં, તમને ના ખબર હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં પિન પણ કરેલી છે. તો એ વિડીયોમાં જઈને તમારે લાઇક કરવાનું છે અને કોમેન્ટ કરવાની છે તમારે યુઆઈડી અને 10વાળો એરડ્રોપ છે એવું. તો ગાઈસ 10 ડીજે આલોકનું giveaway થઈ રહ્યું છે, કાલે એનું રિઝલ્ટ આવશે, તો એ વિડીયો પણ તમે કાલે જોઈ લેજો ગાઈસ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા જ વિડીયો આપણે લાવતા રહીશું. જો તમારો સપોર્ટ મને મળતો રહેશે તો યાર મને પણ સારું લાગશે યાર. તો ગાઈસ 10વાળો એરડ્રોપ આવ્યો હતો, એ વિડીયોની અંદર જઈને કોમેન્ટ કરો. આ વિડીયોની અંદર કોમેન્ટ નથી કરવાની, જે મેં રિસેન્ટમાં વિડીયો નાખ્યો છે ડીજે આલોક હું ખરીદી આપીશ એવું એનું ટાઇટલ છે, એમાં જઈને તમારે કોમેન્ટ કરવાની છે.